ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે ઠાકોર સમાજમાંથી વરણી કરો તેવી અમારી માંગણી છે. ઠાકોર સમાજ તમને પસંદ ના હોય તો ગુજરાતમાંથી કોળી સમાજમાંથી વરણી કરો. કોળી સમાજ તમને પસંદ ના હોય તો ગુજરાતના માલધારી સમાજમાંથી વરણી કરો. માલધારી સમાજ તમને પસંદ ના હોય તો ગુજરાતનો દલિત કે આદિવાસી બનાવો. પણ ચારે ચાર પછાત સમાજોમાંથી ગુજરાતનો પ્રદેશ પ્રમુખ બને. અને અમે ખાસ મારી માગણી છે કે ગુજરાતમાંથી ઠાકોર સમાજની કોઈ દિવસ તમે પ્રમુખ બનાવ્યો નથી, ગુજરાતના માલધારી સમાજને પ્રમુખ નથી બનાવ્યો, ગુજરાતના દલિતને નથી બનાવ્યો, ગુજરાતના આદિવાસી નથી બનાવ્યો. એટલે તમારી ચાર સમાજો પ્રત્યે કેટલી લાગણી છે એનો અમને ખબર પડે. એટલે આ ટૂંક સમયની અંદર ગુજરાતના પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે. એમાં પહેલો નંબર ઠાકોરની અમારી માગણી છે, બીજો નંબર કોળી સમાજ, ત્રીજો નંબર દલિત અને આદિવાસી. આ ચાર સમાજમાંથી તમે ગુજરાતના ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે વરણી કરો અને તમે આ ચાર સમાજમાંથી પ્રદેશ અધ્યક્ષની વરણી નહીં કરો તો અમને ખબર પડી જશે, સમગ્ર ગુજરાતના ચાર સમાજને પણ ખબર પડી જશે કે આ ચાર સમાજોની કોઈ ગણના ભાજપમાં નથી અને આ ચાર સમાજોમાંથી પ્રદેશ પ્રમુખની વરણી કરવામાં નહીં આવે તો આગામી ચૂંટણીઓ ગુજરાતમાં આવે છે ટૂંક સમયની અંદર, એમાં અમે સમગ્ર ગુજરાતના ચાર સમાજ ભેગા થઈ અને ભારતીય જનતા પાર્ટીનો સખત શબ્દો બહિષ્કાર કરીશું.